અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર આખા ગુજરાતને જાણે માઠી દશા ચાલી રહી હોય તેમ દરરોજ અકસ્માતના સમાચારો સામે આવતા રહે છે. ત્યારે મોરબીના માળિયામાં સુરજબારી ટોલનાકા પાસે ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે. અહીં અકસ્માતમાં બે ટ્રક અને અર્ટિગા કાર અથડાયા હતા. આ દરમિયાન આગ લાગતા ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો સમાવેશ થાય છે. તો કારમાં સવાર બે લોકોએ પણ જીવ ગુમાવ્યો છે. પાંચ બાળક સહિત સાત લોકો ફસાયેલા હોવાથી બચાવ થયો છે. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. મોરબીના માળિયામાં સુરજબારી ટોલનાકા પાસે ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે. અહીં અકસ્માતમાં બે ટ્રક અને અર્ટિગા કાર અથડાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ નજીકનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સમગ્ર મામલાની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજે માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.